આગામી 7મી મેના રોજ લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે આચાર સંહિતા તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં મુખ્ય માર્ગોમાં આચાર સંહિતાનું ઉલ્લંઘન ન થાય તે માટે ડભોઈમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં CCTV કેમેરા છે તેનું મેન્ટેનન્સ હાથ ધરવામાં આવ્યું. જે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તેવા સંવેદનશીલ વિસ્તારોમાં CCTV કેમેરાનું મેન્ટેનન્સ હાથ ધરવામાં આવ્યું. આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી ડભોઈ પોલીસ વિભાગ દ્વારા ડભોઈ નગરના લાગેલા તમામ CCTV કેમેરાનું મેન્ટેનન્સની કામગીરી હાથ ધરવામાં આવી છે. ડભોઈ નગરના જુદા જુદા વિસ્તારોમાં પોલીસની તીસરી આંખ ગણાતા 50 ઉપરાંત કેમેરા લગાવવામાં આવ્યા છે. જુદા જુદા વિસ્તારો જેવા મુખ્ય બજાર અને સંવેદનશીલ વિસ્તારમાં આવેલ CCTV camera maintenance કામગીરી હાથ ધરી આચારસંહિતા લાગુ થયા બાદ જાહેરનામાનું ઉલ્લંઘન ન થાય તે માટે પોલીસ હવે કેમેરાથી નજર રાખશે. ત્યારે આગામી ચૂંટણીમાં કોઈપણ અનિચ્છનીય બનાવ અને ઘટના ન બને તે માટે પણ પોલીસ અને ચૂંટણી વિભાગ દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે.